ઠપકો આલું, ધૂળ કાઢી નાખું એની.
બાપુજી, ઠપકાથી કોમ નહીં થાય, આ માણસને ગામમાંથી બહાર કાઢવાનો છે.
તમે ફટાફટ પેલા બોરે જો, અયડુસી લાવી અને મારા ઘરમાં ઉકાળો બનાવો. હડો.
એ બાપુજી, આયડું યાર ના કહેવાય.
અરે અયડુસી જ કહેવાય.
મારી લારી હું લાયો તો દોઢું બોલવાનો એનો અધિકાર છે. મારી લારી લેબડે ઊંધી બોધવાનો એનો અધિકાર છે. મને કોઈ ધંધામાં હરખાઈ ના આપવા દેવાનો એનો અધિકાર છે, મારો કોઈ અધિકાર નહીં.
શું છે? કાઠું છે પડશે.
હું તો આ હેઠું ન લાવ. હવે હવે તમારે હારી મેટલ પટાવવાની છે કે નહીં પટાવવાની? હું જતો રહું છું હવે ઘેર. લડો તમે બધા. હા એમ.
ગરીબાઈ
આઢો
મરી નહીં ગયા.
સુખમાં ભલે સો સંગાત, દુઃખમાં મારો આઢો કામે.
વળી આ બેને નાટક ચાલુ કરી દીધો. ગોડા તો હીરા સિંહ પાછા મન કોઈ.
રોહની રોવા તો શું કરવા જાજો. લે પાણી લે જા, પાણી પાણી લે જા.
નહીં લાબુ. મન જેમ ના બોલાયા માલા.
પાણી આજુ તમે જો, હું પાણી લેતા હું. હા, પાણી લેતા.
બે
તમે રોયા ચમ કાકા?
ભરાઈ આવ્યું.
હા,
તાર મહાન જોઈને આયું ભરાઈ ગયું.
આયુ?
ઓવે.
તો મારું ચમ ના ભરાણું કાકા તાણી?
તારા સહેજ ની ચોથી ભરાય?
તો માર ચમ નહીં?
નહીં તારે.
શું કરો હે?
એ તો આઢો આ કે મારે હૈયું ચમ ના ભરાણું? મૂક્યું તારે હૈયું જ નહીં ચોથી ભરાય. હે
તમે એ બધી વાતો જવા દો, મને પહેલા એ કહો કે તમે મને આટલા દાડે ફોન કેમ ના કરો? તમારે આવી પરિસ્થિતિ હતી તો?
આઢો મૂકી કીધું તમને મારે હેરાન કરવા નહીં એટલે. અને હવે હું તમને ભેગો થવા જ આવ્યો છું. હું જઉં છું અમદાવાદ. અમે જતા રહ્યા બે જણા ચોક રોટલો કમાઈ ખા.
મારા બેકી નહીં ગોત્યાલો ધંધો. ઓય નેટ એક તો બલુરમાં જવાન થાય અને તું કે ધંધો ગોત્યાલો.
બલુરમાં એ તો તારા બા જોડે એટલા રૂપિયા છે, તને બલુરમાં બેહાર છે? તારા જબર બલુરમાં બેહવું છે.
આજુ તમે ચિંતા કરશો ની, તમારા માટે કોક ને કોક ધંધો હું ગોતી લાવું, બરાબર છે?
જો આઢો મારી વાત સાંભળો, ધંધો એવો જ હોય કે મારું મોને હચવાઈ રે અને સમમોને હચવાઈ રે. પછી મોન વગરનો ધંધો કરી દે હું મતલબ હે?
હવે હવે સાચી વાત છે.
આટલા વરની આબરૂ કમાયેલી હું કાઢી નાખું?
હા, આજુ હવે મગજમાં આવ્યું મને. અમારા ગામમાં એક ધંધો પડ્યો છે.
તમારા ગામમાં?
હવે એક લારી છે, લારી, અને લારી મફુજી પાસે છે, અને એ લારી મફુજીને હાલવાની છે, એટલે એની લારી તમે છે ને શાકભાજી વેચવા લઈ જાઓ.
હા હા, શાકભાજી. આમ તો આટલું વાત સાચી છે, એ ધંધો રાજાશાહી કહેવાય અને મારો પોતાનો ધંધો, હું કોઈના હાથ નેચે ના રહું.
ના રો, અને એમાં કેવું છે ખબર છે, એટલામાં તમારે શાકભાજીની લારી કોઈની છે ને.
શાકભાજી તો શાકભાજી આટું અમારા ગામનો મેળો હશે તો મકાએ વેચું, પછી બીજી સિઝનમાં બીજું વેચવાનું, સીઝન પ્રમાણે ધંધા કરે જ આવ્યું.
હા, અને સીઝન પ્રમાણે થાય લારી ઉપર બધું થાય, શું ના થાય?
પણ શાંતિ રાખ કેવું હોય, તમે હમણાં આવતા રહેજો,
નાખી કાકા મન મારા પૈસા આલો, પૈસા
શાંતિ રાખો આટું યાર.
પૈસા આલો કે યાર.
એટલે પૈસા તારા બાદ હાલ શાંતિ રાખ કેવું હોય, વાત કરવા દે.
દો નાખી તમે મને, દો નાખી.
શાંતિ રાખ.
કોણા એ કોણા, બે બે જા બે જા. હાય, તારું હારું થાય તારું.
એનું તો થેલું જ છે હારું. એ આટું હું શું કહું છું ખબર છે કે તમે લાર
બરાબર.
એ તો આટું મને મમો હોય સોળા છે.
હા,
હું શું કહું છું ખબર છે કે તમે લારીનું તો કીધું, પણ મારા જોડે એક રૂપિયો નહીં હાલ.
પણ રોવા તો શું કરવા? બધા રૂપિયા હું ખાજો ભાઈ, બધા રૂપિયા હું ખાજો, અને લારી તમે લઈ આલો, અને શાકભાજી ઉધી હું લઈ આલું, બરાબર છે?
તમારા રૂપિયે ધંધો કરું હું તો પછી હું ના હારો કેમ રહું આટું?
પણ હું તો કુવાસી છું, તો તમારા રૂપિયા મારા ના ખર્ચાય કહો.
કાકા કાકા જો બલૂન નો પંખો, બલૂન નો પંખો.
રવા દે બાબા, હમણાં કે હમણાં કઈ ના કમને ભણ્યા પેલું નહીં રાખું મને,
ઓ તારી માલે
ભડકી મારી વાત, તાર માહો આપણને ધંધો કરી આલે છે, તું શાંતિ રાખ.
કાકા, આપણે ધંધો કરીને હું લેવાનું પણ
નહીં રાખું મને, ભણ્યા પેલું નહીં રહે અમને,
આપણે મકાઈ વેચવાની, મકાઈ વેચવાની.
હા
ભણ્યા પેલું નહીં રહે. હવે તો અમને
અરે રાખવું નહીં લે માહલા,
વધારે સાડો છો ને તો પછી નહીં રાખો ભણ્યા પણ.
તું વળી મને શીખવાડતો હશી.
અરે અભિક, હજીક તો ઘર બને છે, પેલા ભાજી ના નાખો.
આજુ તમે છે ને મારે તો કરો, તમે બે જણા વાતન બેહો અને હું મફુજીને વાત કરીને આવું, બરાબર છે?
હા હા હા, હારું આટું હારું.
અને મને હાથ આવતો આ ગોડન
અને આઢો હું શું કહું છું ખબર છે?
વાડા તો તમે હો.
આઢો હું શું કહું છું ખબર છે? કીધું લારી આપણે હાવ નહીં લેવી, પેલા ભાડાથી આલીને તો પૂછજો.
કેમ? આજી આજી આજી
હા, અને હાવ લઈ રહ્યો કદાચ ધંધો ના જો અમે તો
ના, આટલું આવું મનમાં ના રાખવાનું વાત કરો છો. ધંધો તમારે લાઈન ઉપર આવી જાય. હા,
એ વાત એ વાત સાચી આટું, પણ હું સોફેર રખડી રખડીને થાચી રહ્યો છું.
પણ તમે રોજ શું કરવા?
એટલે હું શું કહું છું ખબર છે, ભાડાથી હાલે ને તો પહેલા પૂછજો.
કશો વાંધો નહીં મારે.
આટું આ બધું કર્યું તમે?
હે
શાંતિ રાખ કે
પીપી પીપી પીપી
સકડો આયો કાકા, સકડો.
પકડ પકડ લે, પકડ પકડ, ખબર પડે નહીં અમને. દોરા મરી ગયો થાક નહીં અમને ચીડી.
હા, હું નહીં દોડતો માલા, તું દોડે.
દે જા.
અમન તો અમાર કાકે દોડતી શીખવાડી જ નહીં કદી, દોડાવતે શીખવાડ્યો બધાને.
હા, હું આટું કશું નહીં શીખડાય હો, મગજ વગરનું છે.
ના ના એ તો મને ખબર.
અને હું શું કહું છું, આ શું કરો છો?
હે હા શું છે ખબર છે? આ ઘરમાં પડે છે હવે હોકડાય એટલે આ રૂમ મેલોમાં કર્યો છે.
હા, ના ના સારું કર્યું. અને
કાકા
તાદુ છે, આ આ તાદુ છે.
આટલા નેટ એક તો મારે રમે એવું હતું, એમાં વંડું ઊભું કરી દીધું આટલે. લ્યો કર્યો બેસ.
આટો મને ધંધાનું યાટણ નહીં, રૂપિયાનું યાટણ નહીં, પણ આ ઓનું યાટણ છે.
હે આટલું બધું સારું થઈ જાય, બધા હારાવાને થાય, બરાબર છે? તમે ગભરાવો નહીં, હું બેઠો છું.
પણ આટો શું કરવાનું એક તો.
હવે હવે મારી વાત, હવે તમે વાંકણ વર રાખજો અને હું મફુજી જોડે રહીને આવું, બરાબર?
હા, હારું હારું
મા વાત કહું,
વાત કરીને આવું. શું છે મારે ફોન?
વર રાખવાની હે હું રાખ્યો, તમે તારે લગે ચિંતા ના કરતા, હું વર રાખ્યો. શું કીધું? હું વર રાખ્યો હોય કણ, હું વર રાખ્યો.
હા
હા
જો આટું જો તમે.
આજે હું જાઉં હો.
હારું હારું.
હા જા.
વાઘુજી, તમે તો કટ જબરજસ્ત મારો છો, કટ જબરજસ્ત મારો છો.
હા હા, ગભરાવાની કોઈ જરૂર નહીં, કશું ના થાય.
અરે પરસેવો છૂટી ગયો હું.
પાયલોટ છું પાયલોટ, ચોય ટચ ના થાય.
વાત સાચી છે, પણ કાળજું હજર થઈ ગયું વાઘુજી.
એ તો બજારમાં તો એવી જ ચલાવે ને કે કોઈ હેડવા ના દે આપણને.
હા, એ વાત સાચી.
આરામ તો પડી ગયો ને.
અરે કમ્પ્લીટ.
હું તો ચશ્મા ભૂલી ગયો દવાખાને, ચશ્મા બારસો રૂપિયાના ભૂલી ગયો.
હા તમે
એ તો વળતે ફેરો લઈને જો ને એટલે લઈ આવજો.
હવે હાથમાં ના આવે, કંપનીના હતા ને એટલે હાથમાં ના આવી. ના ના ખેગારજી, ભાડું નહીં લેવાનું.
ચમ નહીં લેવાનું એટલે?
ના ના, બીમાર હતા ને એટલે.
અરે બીમાર તો પડ, હલો ભાડું લઈ લો તમે.
અરે ના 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 ના, એ તો પછી વળી આલજો, વર્ધીમ લઈ જો એટલે.
અરે વાઘુજી સાધન મફત ના હેડે, લો.
ના ના, આપડે રાગ છે ને નવો નવો એટલે એ તો પછી પછી વાત.
ના ના
અરે વાઘુજી, હમણાં બીજા કોકની રિક્ષા લઈ જાઓ તો ભાડું ના આલવું પડો.
અરે બાસ્કુજી ચાલે હવે, લ્યો ને.
ના ના, રાખો તમે તાર રાખો.
એટલે હારું હાડો, આરામ કરો હો ઘેર, અને દવા લઈ રહેજો ટાઈમે.
હો, એ હા હા હારું.
એ હા હલો બસ.
બાપુજી, એ બાપુજી,
હા હા,
એ આવો આવો.
આવો કોણી ચોકણ બહાર ઉભા રહ્યા?
ના ના, નથી આપવું, નથી આપવું, તમે આવો.
હા હા હા,
ખરેખર બાપુજી એક વાત કહેવા આવ્યો છું, પણ ખરેખર બોલી કહેતો નથી, તાકાત નથી રહી મારામાં હવે.
ચમ વળી એવી શું વાત છે? હોભળો મારી વાત, કે વાઘુજીની વાત લઈને આવ્યા ને તો મન ના કહેતા.
હા ના, એ વાઘુજીની વાત કોઈ નથી, વાત મારી જ છે અને મારા હાટુની છે.
હા
મારો હાટુ અત્યારે દુઃખમાં છે,
હા,
ના ના દુઃખમાં છે મારો હાટુ.
શું દુઃખ પડ્યું તમારા આઢું નહીં? હે,
મારા હાટુને તકલીફ છે કર્મો, પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે.
એ તો ભૂમતા કાકા અત્યારે તો બધાને એવું જ છે. હોભળો મારી વાત, વરસાદ પૂરતો નહીં થયો ને એટલે.
ના મફુજી, ઈયાની પરિસ્થિતિ દૂર કરો ને તો તમે.
હું ચી રીતના?
હા હા, આ લારી હું લેવા આવ્યો છું.
હા ભૂમતા કાકા, એ વાત સાચી, મારે વેચવી જ છે.
ના, વેચાતી નથી લેવાની.
હા
આ લારી હું મારા હાટુ માટે બચત ઉપર લેવા આવ્યો છું, એટલે બચત ઉપર મને તમે આલો, હું એને આલું.
બસ હા તું
હા,
ભૂમતા કાકા કશો વાંધો નહીં, લઈ જો હેડો.
કેટલી બચત?
હવે તમારા તો શું લ્યું, તમે તો ઘરના છો, દોઢસો રૂપિયા લેજો.
હે મફુજી, મારા એક ટાઈમે તમે ત્રણ રૂપિયા લો ને ત્રણ તો વાંધો ના આવે, પણ મારો હાટુ હાલ છે ને, હાલ નવરા દુઃખમાં છે ખરેખર.
એવું છે?
આજ મને નથી જોયું જાતું.
હા હા, હોભળો મારી વાત કે તમારો આઢું એટલે તમારો હગો, તમારો હગો એટલે મારો હગો.
હા હા,
પચાસ રૂપિયા તોડ્યા, સો રૂપિયા આલજો હેડો.
એવું એમ કશો વાંધો નહીં.
હા હા, લઈ જો હેડો.
તો હાલ લઈ જઉં હું, હાલ કોઈ હાલવા નહીં.
ફૂમતા કાકા પાંચસો રૂપિયા તમારે આલવા પડશે.
હે, કશો વાંધો નહીં. આ પાંચ દાડાને પાંચસો રૂપિયા હું તમને આલું છું, અને બીજા પછી જાય ને મારો આટું નહીં હાલે ને તો હું હાલે.
હોભળો મારી વાત, ખોટું ના લગાડતા. આ પાંચસો રૂપિયા શા માટે લીધા છે?
હે,
કે આ પાંચસો રૂપિયા ના લ્યું તો તમારા આઢું મજૂરી ના કરે, અને આ પાંચસો લીધા છે ને એટલે મજૂરી કરી.
ના કરી ના કરી, સાચી વાત. હવે હવે સાચી વાત છે. શાકભાજીનો ધંધો કરશે ને હવે.
હા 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 ભૂમતા કાકા, બીજી વાત કે આ લારી રહે ને મારા જીવ કરતી વાલી છે, તમારા આઢું કહી દેજો લારી જોરદાર હાસવી.
હા બાપુજી, હું જઉં. હે હે, ઓહો, હાચવી હાચવી, હારું હારું.
હા, એ જવાબદારી તમારી.
હા, મારી મારી, હારું હારું.
હા તો કશો વાંધો નહીં, લઈ દો હેડો. હા
હા,
જીના હે તો હસ કે જીયો, જીવન મેં એક પલ ભી રોના ના ના, એવી રીત નહીં. જીના હે તો દાદાગીરીથી જીવો જીવન મેં.
ભાઈ નીકળી ગયો છું, નહીં વાર થાય. અરે તું પાંચ જ મિનિટ બે પાંચ જ મિનિટમાં આવ્યો ભાઈ. હા હા, એ કાકા ફટાફટ તિરુપતિ જવા દેજો.
પચાસ રૂપિયા થાય ભાઈ હો,
શું ભાડું?
પચાસ રૂપિયા. ઓવે
એ કાકા, તમને શરમ આવે છે કે નહીં?
શાની
લૂંટવા બેઠા એટલે ધોળા દાડે લૂંટવા બેઠા છો.
હવે પચાસ રૂપિયા ભાડું માજ્યું એમાં તો કે લૂંટવા બેઠા છો. આ આઈ જા તરત ફોન પર વાત કરતા કરતા અને આ તને લઈને બેસી જા કાકા તિરુપતિ જવા દેજો. એટલે કોઈ અમન કોઈ ઉલ્લુ સમજે હવે એ જઈને ઉતરીને પછી દસ રૂપિયા કાઢીને ઉભું રહેવાનું.
આ તે પણ તો કાયદેસર ભાડું ચાલે છે ને.
કાયદેસર ચોકન લખેલું છે કોહડો, ચોકન બોર્ડ મારેલું છે કે તમારું દસ રૂપિયા ભાડું લેવાનું તિરુપતિનું.
હેડજો ચોકડી, હેડજો ચોકડી પેડે હેડો.
ચોકડી એટલે ઈકણ તો ભાઈ દસ દસ પેસેન્જર ભરી રિક્ષા વાળા અને એકણ સ્પેશિયલ નહીં આવતો હું.
આ તો તમે ભરજો કે મેં ના પાડી.
હારું બે જો હડો, બે જો બે જો.
દસ રૂપિયા તો આલ્યું.
હા હા દસ રૂપિયા ચાલજો બસ. બેહો બેહો તમે તાર ભૂલ થઈ ગઈ, ખબર નથી અમન. એ પાટણ ફુવારા વાયા સિદ્ધપુર ચોકડી.
એ કાકા શું છે, હેડવા દો કે
હા એટલે દસ પેસેન્જર તો થવા જોવું કે.
પણ રસ્તામાંથી મળે તો લેજો. હાલ માર મોડું થાય, એક મિનિટનો ટાઈમ મારા જોડે નહીં.
હા એટલે રસ્તામાં તો એટલો બધા ઉભા હોય છે ને એટલે પછી બિહાર વચ્ચો એક પેસેન્જર ફુવારા સુધી નહીં મળતું ભાઈ. ના ના રાત દાડો અમે રિક્ષા ચલાવે બધી ખબર પડે છે. વાત કરો તો પચાસ રૂપિયા હાલવા હોય તો હેડો ને કે કોઈ નહીં, આ રસ્તો પડ્યો
પચાસ રૂપિયા નહીં, દસ રૂપિયા આલ્યો. અને આવા ને આવા રહો ને તો ભૂસે મરી જાઓ.
તે શોખ મરી જતા તમારે ઘેર ખાવા નહીં આવે અમે. ના ના ભાઈ ભાષણ આલીને જતું રહેવાનું. જીના હે તો દાદાગીરી થી જીવો, જીવન મેં કિસી સે ડરના નહીં. જો ડરી જાય તો પથારી ફરી ગઈ તમારી.
એ કાકા, આ રીતે મી બાત નહીં આવતું.
અલ્યા મૂર્ખા, હેર્યું એમ ના આવે. એ આલે આ લાકડું તને હોય નડતું તું કોઈ?
ઓ કાકા, વચ્ચે પડતું તું.
તું હેડ જો આમ બાર હેડ. પેલો રોડો બધો હમણાં નાખ.
ચેમણા?
હમણાં હમણાં ના યાર નહીં, હમણાં હમણાં.
હા,
ઓહો, આ ભૂપતજી ચાણી આયા હમણાં?
હવે હરીજી હમણાં જ આવ્યો તો.
એમ ચઈ જા ભૂમતા આખો
ઓય એરા જાસી મારો લે લારી લેવા.
લારી લેવા તો ઊંટ.
ઓય
ઊંટ તો માર કાકો ઈન.
અરે તું તાજે પેલી માં કાઢ.
હવે કાકા, તમારું ઊંટિયા જેવું કપાળ તો હે.
હમ એટલે હા,
ભૂપતજી, તમારા છોકરો ના સુધર્યો હો.
અરે ચો સુધરા છે. હું શું કહું છું ખબર છે?
હા હા,
ઊંટ લારી નહીં, પેલી ધક્કા લારી લેવા.
ધક્કા લારી.
ઓવે મારા ધંધા માટે.
ઓ ચમ ધંધા માટે તમે ઈકનથી વેકણ આયા?
અરે હરીજી, ઓમો વાત કેવી છે ખબર છે?
હા હા
હું જાતો તો અમદાવાદ મજૂરી કરવા, તે મારા આઠુએ મને ઓય બોલાવી લીધો કે તમે ઓય આવો, હું તમને ગમે તે ધંધો કરી આલું.
હા. ઓહો, ના ના ભાઈ, અમદાવાદ તો ના જવાય. ઈકણ તો બાર જોડો ને તેર તૂટી.
અરે એમાં તો રહેવાના ખર્ચા કેટલા થાય, પણ મારા આઠુએ આઈડિયા કર્યો એટલે એરા લારી લેવા જ્યાં છે અને લારીમાં હું ગમે તે ધંધો કરી શકું.
વાત સાચી છે. આ લાલી લેવા ચોકણ ગયા છે
માફુજી નહીં એ
મફુજી ની એ?
ઓય
ઓહો, પેલા વાઘુજી ની લારી
આ એ ગમે તેની હોય, મને ચો ખબર છે.
ચેટલા?
જા. હવે કાકા પોપટ હોય તો પોપટ જ કહું, કોઈ કાગડો તો ના કહેવાનો હોય.
અરે મહેમાન છે અરે મૂર્ખા.
તમે ઊંટતા તો મેં તમને ઊંટિયો ના કહી દીધું.
હા આઢો
હળી સોપો, હવે હળી સોપો હોય કણ.
હે, એવું ના બોલાય યાર, મુહૂર્તમાં એવું ના બોલાય. હરીભાઈ <laughs> અમારા ઢૂ લઈ લાવ્યો, એને ધંધો નથી, મેં ધંધો કરી આલ્યો.
એવું એમ? ઈ તો કીધું એને મન કેટલામ રાશિ ભૂમતા કાકા
બચત ઉપર છે.
બચત ઉપર એમ?
આજુ જોઈ લો.
એટલે શું ધંધો કરવાનો છે આમાં? એ એ લે આ એ
કેમ આમ કરે છે?
આવરા
તાર મહાન આટલા લાડ ના કરો.
વૈ આઈ વૈ આઈ કાકા,
ભાઈ નહીં આવતી યલ.
ચપ્પલ ચપ્પલ કાકા. પણ તમે તો આવું શીખવાડ્યું તું મન.
ભૂમતા કાકા, એક વાત કહું, ગમે એટલી રીસ અડાવશો ને વાયકાન કોઈ ફરક નહીં પડતો.
છેલ્લા વાળું હતું સંપલ. હે, મને ખબર છે.
હા, એટલે શાંતિથી રહો મારા ગોળ. મન કોઈ કરે છે જો
એ આઢો ભૂલ થઈ ગઈ હો.
આજુ કશો તો નથી, ભૂલ તો થાય. જોઈ લો,
અશાલ અશાલ
કમ્પ્લીટ છે.
હોળી હોળી થઈ હોળી થઈ હોળી થઈ સિમેન્ટ.
તમે કહેતા હતા ને અમને કે મન તો ના દે, આ ઓછો નથી.
એક કામ કર, પાણી ભરતા જા,
કાકા માં
હા,
પાણી ભરતા.
કોણી
ઓય
એમ તો મોની જાય પાછ.
માં તમારા બદલે કોઈ ભર લાવું?
હે
તમારા બદલે, તાર બદલે ભાઈ.
માની
કોઈ નહીં. અરે ભાઈ,
ભાઈ ના કહેવાય લ્યા, બા કે બા, હરી બા.
અરે જે કે કહેવા દો કે
અરે ભા બા નહીં, હું માં નહીં.
એ આઢો કોનું ભાડાનું ચમનું છે કોડો?
ભાડાનું જો મારે તો પેલો સો રૂપિયા બચાતે લાવ્યો છું, દાડાની સો રૂપિયા બચત, બરાબર છે.
હા બરોબર.
અરે ભૂપતજી, તમે મારી વાતનો જવાબ ના આલ્યો.
શું?
ધંધો શું કરવાનો છે તમારે?
હવે એ હું કહું, આમાં ધંધો તમારે છે ને ફળફળાથી જે સસ્તી હોય ને એની તમારે વેચવાની.
અરે આઢું એ વાત સાચી છે, પણ ફળફળાદી કરશે મને મગજમાં એક ધંધો છે.
શું છે?
અમારા ગામમાં દારૂનું પીઠું છે અને પીઠે જઈ પેલા બાફેલા બટાકા નહીં હોતા, બાફેલા બટાકા ને ભૂંગળો દારૂડિયા જબ્બર ખોય છે એ રહ્યો, અને હોદની ગરાગી જબ્બર થાય છે.
હા હા,
એટલે એનો ધંધો કરવાનો વિચાર છે.
આઢું અરે ધંધો મને થોડોક આ ચતરો લાગે છે હો.
અરે આઢું હું તો દારૂ પીવું છું ચિંતા તો મારે પીવો નહીં, દારૂ વેચવો નહીં.
હે ના ના, હા હા,
અને આપણે તો સાઈડમાં ભાઈ ઊભા થઈ રહ્યા, ભાઈ જે આવશે ગરાક એને બટાકા ભૂંગળા હાલે જા.
આલજો આલજો.
આપણો ભૂપતજી, એક વાર રાખવાની, પૈસા પેલા લઈ રહેવાના, નક દારૂડિયો પૈસા ના લે પાછો પીન
હા
દાલ્યું ના ના લે દાલ્યું.
માથાકૂટ કરે.
એ વાત સાચી, પણ હું છેતરાવું નહીં કે તાણે.
હમ એમ તો પાકો છે મારો આજુ.
હા અને બીજું શું કહું આટું, હાલ કોઈ પૈસા હાલવાના છે?
પૈસા ના હાલ તો હું હાલી ના આવ્યો છું, પાંચ દાડા અગાઉ ના
બરાબર ના, જે થાય હું હાલ દેવું.
કશો વાંધો નથી. અરે મારો હાટું છે ને આ લારીમાંથી પ્રગતિ કરે ને એટલું જ મારે જોવા છે, બીજું કોઈ નથી જોતું.
કાકા પોણી.
અલા મૂર્ખા, અરે પાણી નતું લાવવાનું, પીવાનું પાણી.
તો તો કાકા હવે પાણી નું કરવું હવે?
મારા માથા ઉપર રેડ.
પણ ઓને તમે જે કોઈ કરે છે શું કરવા ઊંધું કહો છો તાની?
તમારે એડું
અભિક અભિક અભિક, કારી પાણી નહીં, માટલામાંથી લોટો પીવાનો ભરીને આવતો રહે. હાલ ના હાલ હો,
માટલું જ આખું લેતા આવું.
નહીં લાવવું ચાલશે, હું આગળ ચોક પાણી પીયો. એ આઢો, હું શું કહું છું, આઢો આઢો, હું હવે હેડું.
હા ના હજુ તમારે રોટલા ખાઈને કરવાનું છે.
આઢો રોટલા ખોત, પણ આરો સુલેથી તવી લઈને મારા માથામાં સોળાયો છે ગરમ લાય.
હે વાત સાચી છે, પણ મારો હજુ ઘણા દાડા આવ્યો છે અને એમાં રોટલા ખાધા ખાધા તો મારે શું કરવાનું?
અરે
ઓવે ઓવે, રોટલા તો ખાવા પડી.
મારી વાત સાંભળો હરીજી, એવું નહીં. હવે આ લારી લઈ જઈને હું આજ ના ધંધો ચાલુ કર્યો. થોડોક બટાકા લાવ્યો, બાફ્યો, વંગાર કરી અને ભૂંગળમ બે વેચવા જાય. ધંધો કર્યો, થોડી પ્રગતિ થાય ને એટલે હું મારા ઘેર મોટો જમણવાર રાખ્યો.
હા હા બરાબર,
અને એ દર તમને બધાનું મારા ઘેર બોલાયો, બોલાવું કે ના બોલાવું?
ઓવે ઓવે.
અને પછી આપણે બધા ભેગા ખાઈએ, એ સિવાય હું અહીં નહીં ખાઉં.
હા બરાબર, એવું છે એમ?
હા,
તો મને હારી વાત ગમી જાણી.
આ હાથથી હું આ લારીના ધંધાના શોખન ખાઉં છું.
બસ બસ, કથો તો નથી.
એટલે હું જાઉં હો.
હારું હારું.
આ ભેગ લે આપણે ઘેર જઈ જાય.
હા
ભણ્યા,
કાકા, હવે મહિનો રોકી.
ના ના રહેવું, મહિનો તો તાર મહાન ઘર રહ્યું ને પત્ર એને ગોતવો પડે.
પણ કાકા મારું હોય રહેવું છે.
ના ના ના,
એ ભણ્યા, એ ભણ્યા,
મહા મા મને તો તમારા વગર નહીં ફાવતું.
મને ખબર છે આમ તો તું પાછો થી મગજ વણો, પણ તને ફાવતું નહીં. મને
મગસવાણો તું
હે
મારે તો ભલે મારા પાસે છૂટા પૈસા નથી ને તને હાલો વીસ
પૈસા તો અમે તમારે હાલવા જ પડશે કે ભોણાન
વીસ રૂપિયા એટલે થી નહીં.
અરે આપણો આટલું કશું નહીં જોતું.
તો લુખવાળું રાખી હું રાખી તાણી ભિખારી.
બે લે આટલું હું નીકળું હો.
તારો બાપ ભિખારી છે એટલે મારા જોડે વગર ધંધો લેવા આવ્યો છે.
તે ભિખારી તો તું મરી જા મરી જા ઢોકણી પાણી લઈને.
એ
અને ઢોકણી ના આમાં તો પેલા પીપળામાં જઈ.
લા બે કે ઓછા ખબર નહીં પડતી તાર માહો જાય.
તમાર નામ હું?
હરીબા,
હા લેડો.
હુઈ જા.
આજુ આવજો હો.
આટો આવજો. હારું, એ હારી ગયું.
ભૂપતજી આવજો.
એ ભણા આવજે.
હારું લે આવજે માલા. અરે પોપટ તું આવજે.
ફુમદાકા, ઓગ તમારા ભોણાના નહીં, ઓગ તમારા છે.
હે કેમ ભાઈ?
એરો આટલા આટલા નખરા કરે છે તો પાછા કે ભોણા આવજે, ભોણો આવશે જ નહીં ઉભા હોય કણ.
એની ભણાને તો આવજો કેવું પડે ને ભાઈ, ભણો છે મારો.
ખરેખર ભૂમતા કાકા, આજે એક દાડો આવે ને તો ત્રાસ વર્તાઈ નાખે છે. કંઈક ક્યાંક જઈને આજે મહિનો કો તો એક વર્ષ માટે આવી જાય ને તો આપણે નાહી જવું પડે ઘર મિલીને.
ના હરીભાઈ ના, રાખન તો રાશી જોડે જ પાછો. હવે
ફૂમતા કાકા, હું તો જઉં છું હવે પંખે. ગરમી કેવી છે આજની તો.
રેત રેત કેમ છા તમે?
અરે પેલો સિમેન્ટ સોટ્યો છે, રેત રેત નહીં થયા.
એવું એમ?
ઓય ઓય.
હારું નાઈ નાખો હડો.
ઓ ભૂપતજી આવો.
હા વાઘુજી.
એ વાધડા જવા દે કયું આમ.
એ મહેમાન સિંહ તું બેસી જા.
હા મહેમાન
ઓય
એ ભાઈ ભાઈ બરોબર, હું સાઈડમાં કરવું પડે.
શાંતિ રાખ,
હા એટલે ભાઈ
આ કંઠેરનું દાડું છે, ઓર રાખજે તું.
કાકા કંઠેર નું હોય કે બોયડી નું, આપડે તો ભડકા જ કરવાના હોય.
આ નહીં તારો માહો.
હા હું સાઈડમાં કરું હો.
હા
લારી તો મને આવડે. અલ્યા તારી ભૂપતજી લોતા છે, હમણાં લાવો હમણાં લાવો હમણાં લાવો.
શું થયું?
બકા તું ભાવ ઉતર ને ઘણી વાર જે મારી રિક્ષામાં બેસ જા.
રિક્ષામાં બેસ, ટાયર નીકળી ગયું છે.
ઉભા રહો, મને આવડે એમ તો મારા જોડે જ હતી ને પેલા.
હા હા ઓય ઓય.
અલ્યા એ ભાઈ અલ્યા જો રિક્ષા પલટી ખવા રે.
મજા આવી.
હું એને માતાની શોગન થોડી હવે લાસારી આવે છે ને થોડા સુધરી જશે ને હમણાં એકી થાપે મોઢું હમણાં હું એને ફેવરી નાખોત હું હમણાં.
એ વાઘુજી આ ટાયર હમ કરી આલો કે?
હા તારા રસ્તે રહીને આયા ને તમે એટલે એટલે એવું છે, એ રસ્તો ખરાબ હ.
ઓવે હાય થઈ.
હા એટલે આ લારી લઈને તમે હેડ્યા ચોકણ
આ લારી મેં લીધી છે ધંધો કરવા.
તમે રાશી એમ કેટલા લીધા મફુજીએ પૈસા?
ઓવે આ તો બચત પેલી લીધી.
બચત ઉપર એમ?
ઓ દાડાની સો રૂપિયા બચત.
ના ના સારું કહેવાય. ભૂપતજી આ લારી મારા જોડે હતી.
ઓ મેં વાત હોભળી.
આ લારી હું દસ દાડા રાશી બરોબર, અને દસ દાડા રાશીને તરત મારે રિક્ષા એટલે મારી પ્રગતિ થઈ, એટલે તમારા આમાં પ્રગતિ થાય.
હા હાચો હાચો. હા વાઘુજી મેં એનું ધાર્યું છે, જો આ લારીમાં હાલ વેચવાથી બટાકા ભૂંગળો અને પછી ઓના પરથી મોટી કરવી છે નાસ્તાની દુકાન ભારે.
ના ના સારું કહેવાય.
અને અમારા ગામના દારૂડિયા બટાકા ભૂંગળા ઘણા ખોય છે.
એટલે ભાઈ અમે
કાકા મેં જવા દીધી હતી.
શાંતિ રાખી શાંતિ રાખી. વાઘુજી કોઈ થયું નહીં.
માતાની સોગન ઠેંગણા હો બકાઈ.
તમે દાંતણ નહીં કરતા.
એ હું શું કહું છું વાઘુજી, હું હેડું હો.
છોકરો ડાયો છે.
તમે મને થાપ સોળી કે પછી
ના ના ચો થાપ નહીં છોડી મેં તાણી
એ તો લાડ કરતા હશી.
ફેવરી નાખ્યો એક કે થાપે મોઢું તારા મનને.
હા વાઘુજી હું હેડું હો.
એને રિક્ષા શીખવાડવા લઈ જાઉં થોડા દાડા હું.
ના ના નહીં શીખવાડ દે.
ઓવા કાકા મારે જાવું હે.
અરે
લે હેડ.
ના કાકા મારે જાવું હે કાકા.
અરે નહીં તાવું, મારી વાત સાંભળ. એ તારો માહો નહીં માઈનો છે, દયા વગરનો દારૂડિયો છે.
પણ કાકા હું એ તાણ દયા વગરનો જ છું.
તું મારા રે હેડ ના હાલ. એ વાઘુજી આવજો.
એ હારું.
આવજે,
બે જા બે જા.
હું પાછો આવ્યો.
હા મારું પોંથો પાટણ. હા.